આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં પાટણ ખાતે બેતાલીસ લેઉવા પાટીદાર સમાજ સેવા મંડળ દ્વારા ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો. પદ્મશ્રી ડોક્ટર કરસન પટેલની અધ્યક્ષતામાં ખોડાભા હોલ, પાટણ ખાતે બેતાલીસ લેઉવા પાટીદાર સમાજ સેવા મંડળ દ્વારા ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંચસ્થ મહાનુભાવોના હસ્તે સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વિદ્યાર્થીઓને શુભકામનાઓ અને અભિનંદન પાઠવ્યા હતા. આ દરમિયાન તેમણે જણાવ્યું કે વિદ્યાર્થીઓનું સન્માન એ સમાજ માટે મોટિવેશનનું કામ કરે છે. આવા કાર્યક્રમો સમાજમાં હકારાત્મક અસર ઊભી કરે છે. તેમણે જણાવ્યું કે આપણું યુવાધન નોલેજ અને ટેકનોલોજી બાબતમાં આજે દુનિયામાં ડંકો વગાડે છે. આપણું જ્ઞાન આપણાથી બહાર ન જાય તેવી તકો ઊભી કરવા સમાજને અનુરોધ કર્યો હતો. મહત્વનું છે કે આ પ્રસંગે માધવ પીઠાધીશ્વર શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર પરમ પૂજ્ય સ્વામી જગદીશાનંદ સાગર મહારાજ, મોટિવેશનલ પ્રવક્તા સંજય રાવલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.